આ ખેલાડી છે એક આપણા ટીમ મેનેજર સતીશભાઈ ખેલાડી છે, બાકી બધા ખેલાડી આવે છે ને એ બધા ખેલાડીને આપણે કેમેરામેન. ચાલો તમને આશાપુરી માના દર્શન કરાવો, આશાપુરા માના, સોરી. ચાલો કરાવો, જોઈ લો.
Hit the subscribe button.
Hello guys, good morning. તમે કેમ છો? મારા કલે જાઓ સવારના ગુડ મોર્નિંગ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. અને સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગની અંદર, નવા વ્લોગમાં. ભાઈ તમે પાણી મોજમાં. આજે છે નોરતાનો ત્રીજો દિવસ. હા, કાલ બીજો, આજે ત્રીજો દિવસ છે. આજે છે ના, આજે છે આપણે નવરાત્રીના નોરતાનો માતાજીનો ત્રીજો દિવસ. અને આજે પણ તમને ફૂલ મહેફિલ અને મોજ કરાવી દઉં. ત્રીજી આપણે કરી લઈએ મહાદેવના દર્શન. હર હર મહાદેવ. હાલો, થઈ ગયા દર્શન. હવે મારા તો કામ છે, પ્રશ્ન કામ છે, તે બધું બતાવી દઉં. તમને હરેક વસ્તુ આગળ તમને બતાવું. ચાલો કન્ટિન્યુ. હર હર મહાદેવ. સોરી ગાઈસ, માફ કરી દેજો, તમને અમુક સીન નહીં બતાવી શકું આજે, કારણ કે મારા મોબાઈલમાં છે ને સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે અને ખાલી કરવાનો મોબાઈલ. અને અંદાજે હવે આજે નવ ટકા નવો મોબાઈલ લેવાનો છે આજે. એટલે હવે તમને આગળ શું બતાવું ને એ ખ્યાલ નહીં હોય. અમુક બતાવે મોબાઈલ બંધ થઈ જશે ને તો નો આઈડિયા. પણ બટ આજનો વ્લોગ સાવ નાનો રહેશે, માફ કરી દેજો. હવે આપણે વ્લોગ છે ને તો નાના આવશે. રેડી? ચાલો કન્ટિન્યુ. ફાઇનલી જે ગાઈસ પ્રોબ્લેમ હતું ને આપણે સ્ટોરેજની ખબર થઈ ગઈ છે. એમાં પ્રોબ્લેમ શું છે ખબર છે? હવે જે એડિટિંગનું જે કેપકટ છે ને એ તો ફૂલ થઈ ગયું હતું, એટલે આપણે ડિલીટ મારી દીધું અને ફરીથી આપણે ડાઉનલોડ કર્યું એટલે રેડી થઈ ગયું. અત્યારે માત્ર માત્ર અઠ્યાવીસ જીબી છે ખાલી આપણું મોબાઈલમાં ડેટા. અને આપણે અંદરમાં thank you so much, એને આપણે સપોર્ટ કર્યો ને થઈ ગયું. ચાલો કન્ટિન્યુ. હવે આપણો વિડીયો નીકળી થઈ ગયા, હવે આ બ્રેક રાખશે નહીં. ચાલો કન્ટિન્યુ. હવે આપણે ખુશી સોડા પીવા આવી ગયા. હેલો હેલો ગાઈસ, બધાને ગુડ આફ્ટરનૂન. બપોરના વાગી ગયા છે ચાર. જોઈ લો ભાઈ દાદા, આ છે મારા દાદાના પપ્પા પપ્પા અને બા, એટલે મારા દાદાના મમ્મી, મધર, માતા પિતા આમના, અને મારા દાદા. તો આપણે માતાજીના અને મહાદેવના પગે લાગી લઈએ, દુકાનની કરી દે શરૂઆત. જય માતાજી, જય કેદાર મહાદેવ. ચાલો કન્ટિન્યુ ચેનલમાં અને બ્લોગની અંદર. હવે મળીશું આપણે રાત્રે નવ વાગે દુકાન બંધ કરતા સમય. અને હવે આપણે હરેક બ્લોગ હવે શાંત. હવે મહાદેવ, આપણે હરેક બ્લોગ હવે શાંતિથી આવે, કારણ કે આજથી આપણે ઉતાવળ કરવાનું બંધ અને નિરાંતે હવે બ્લોગ શૂટ કરીશું. તમને બધાને સમજાય અને તમને બધા મોજ આવે એ રીતે. ચાલો કન્ટિન્યુ અને કમેન્ટમાં જે મેં મારા પૂછાય. ચાલો ફાઇનલી ગાઈસ, દુકાન બંધ કરીને આવી ગયા છે ઘરે. ઘરે બધું સામાન મૂકી દીધો અને હવે જવું છે આપણા જે ખોડિયાર બાળ મંડળીમાં દર્શન કરવા માટે, તમને દર્શન કરવા માટે. ચાલો કન્ટિન્યુ. જય ખોડિયારમાં, જય અંબેમાં. ફાઇનલી ગઈ છે આરતી તો બધું પતી ગઈ છે. તમને આશાપુરી માના દર્શન કરાવો, આશાપુરા માના, સોરી. ચાલો કરાવો, જોઈ લો. મહાદેવ.
આપણે આમને આમંત્રણને માન આપીને આપણે ગાયને ડોક્ટર પધારે છે નયનભાઈ ચૌહાણ.
આજની જે આરતી હતી તે બધી પતી ગઈ છે અને હવે આપણે બીજો પ્રોગ્રામ છે, બીજો ઇવેન્ટ છે માતાજીનું, ત્યાં જવાનું છે. ચાલો કન્ટિન્યુ કરી. ચાલો હવે આશાપુરામાં, જય અંબેમાં. ચાલો કન્ટિન્યુ.
ત્રીજો સંદેશો કાકણીએ મોકલી, ત્રીજો સંદેશો કાકણીએ મોકલી, ખોડિયાર માને બોલાવો બહુચરમાં શંખલપુરની શેરીઓમાં.
તો ફાઇનલી ગાઈસ, અમે અમારા સમાજમાં એટલે કે વાંઝા જ્ઞાતિ નાતમાં પહોંચી ગયા છીએ. જોઈ લો આપણા મિત્ર યશભાઈ. હે ગોપાલ, કેમ છો, મજામાં ને?
જય ગોપાલ. હા.
તો આ ખેલાડી છે, એક આપણા ટીમ મેનેજર સતીશભાઈ ખેલાડી છે અને બાકી બધા ખેલાડી આવે છે ને તે બધા ખેલાડીને આપણે કેમેરામેન. ચાલો કન્ટિન્યુ, હવે તમને અંદરના રાસ ગરબા બતાવું. ચાલો તો ફાઇનલી ગાઈસ, અંદર આવી ગયા છીએ ને હજી આરતી નથી થઈ. આજે તો આરતીનો લાભ લેવા મળશે આપણને. ચાલો હમણાં આપણે આરતી આરતી લાભ લઈ લઈએ. ચાલો કન્ટિન્યુ. જય માતાજી.
હા, બહુ ગેરી.
નવરાત્રી છે કિશન, નોરતારીઓ છો. હા, મોજ. હા.
રોડે ચડાઈ જાય ને.
ચાલો ગાઈસ, બધાને ગુડ ઇવનિંગ. રાતના વાગી ગયા છે, જોઈ લો તમે અત્યારે આજે બે. લાઈફનો આજે પહેલો એવો દિવસ છે જ્યારે રાતના બે વાગે હું વ્લોગનો એન્ડ કરું છું. બાકી બાર વાગે તો ખબર છે તમને બધાને પતી જાય છે, પણ આજે બે વાગે સેન્ચુરી લાગી. મારા લાઈફની મોટા મોટી સેન્ચુરી છે કે રાતના બે, સવારે અગિયાર વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, રાત્રે બે વાગે ઓફ કરું છું, એટલે એન્ડ કરું છું વ્લોગનો. એના માતાજી કે કૃપા છે ને તમને મારી લાઈફની વાત કરું સાચી, તમે નહીં માનો, ગયા વર્ષે મને યાદ છે નવે નવ દિવસ ઘરે બેસતો, નવે નવ દિવસ ઘરમાં બેસતો, ટીવી જોતો. અને આ વખતે માતાજી નવી કૃપા છે ને સાહેબ, ગયા વર્ષે હું વીડિયો ગોતતો મારી માટે કે હું કયો વીડિયો બનાવું, શું વીડિયો, પણ આ વખતે માતાજીની, મહાદેવની, દ્વારકાધીશની કૃપા છે, તમે બધાનો સપોર્ટ છે કે ત્યાં હું નથી ગોતતો, નથી મારે લેવા જવા પડતા, ઓટોમેટિક બધા દોડીને આવે છે વીડિયો. આજે ઓછામાં ઓછા પચીસ વીડિયો મારી પાસે આવ્યા કે જુગલુભાઈ તમે અમારા મંડળીમાં આવો વીડિયો ઉતારવા. આજે મારે ત્રણ મંડળીમાંથી મને આમંત્રણ મળ્યું. બાકી લાઈફમાં કોઈમાં કોઈ બોલાવે નહીં ને એવા લોકોનું તો કઈ તમે નહીં માનો, મને વિશ્વાસ નહોતો કે જે લોકો મને હુંતા નહોતા એ લોકોનું આમંત્રણ હોય કે જુગલભાઈ તમે એકવાર અમારા મંડળીમાં આવો ને વીડિયો ઉતારો પ્લીઝ, મહેરબાની કરીને આવવાનો સપોર્ટ દેતા રહેજો, આપણે ખૂબ આગળ વધારતા રહેજો. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય મા અંબેમાં, જય માતાજી. સૌનું ભલું કરે, પછી શરૂઆત આપણા ગુજરાતના ગરીબોથી કરે, દ્વારકાધીશ સુખી રાખે. ચલો બધા ગુડ નાઇટ, મળીએ આવતીકાલના નવા વ્લોગ સાથે. ના, આજે તો વ્લોગનો ત્રીજો દિવસ, હવે આવતીકાલે છે વ્લોગનો, હા સોરી, આજે હતો નોરતાનો ત્રીજો દિવસ અને આવતીકાલે છે નોરતાનો ચોથો દિવસ. કાલે મળીએ આપણે નોરતાનો ચોથા દિવસે નવા વ્લોગ સાથે. બધા ગુડ નાઇટ, બાય બાય. મળીએ કાલે નવા વ્લોગ સાથે. Bye bye.